મિત્રો, આજે આપણે હસ્વ ઈનો નિયમ નંબર 7 જોશું. તો હસ્વ ઈનો નિયમ નંબર 7 એ કંઈક આ પ્રમાણે છે કે સંયુક્તાક્ષર એટલે કે જોડાક્ષર કે અડધા અક્ષર પહેલાનો સ્વર કે સ્વર ચિહ્ન, સ્વર એટલે કે આ હસ્વ, સ્વર કે સ્વર ચિહ્ન જે વાવલ સાઇન હોય એ પણ હસ્વ થાય. જો સ્વર હોય તો હસ્વ ઈ લખાય અને જો સ્વર ચિહ્ન હોય તો જે વ્યંજન હોય એને આપણે આ હસ્વ ઈની માત્રા મૂકીએ છીએ, એટલે કે વાવલ સાઇન મૂકીએ છીએ. તો ફરી એક વખત આ નિયમ આપણે જોઈએ કે હસ્વ ઈનો નિયમ નંબર 7 છે એ આ પ્રમાણે છે કે સંયુક્તાક્ષર એટલે કે જોડાક્ષર કે અડધા અક્ષર પહેલાનો જે સ્વર કે સ્વર ચિહ્ન એટલે કે વાવલ સાઇન હોય તે હસ્વ થાય. તો આપણે ચાલો આ નિયમને આપણે થોડાક ઉદાહરણ કે શબ્દોની સાથે આપણે સમજીએ એટલે આપણને વિગતે સમજાય. તો અહીંયા થોડાક આપણે એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ આપ્યા છે અને એના શબ્દો એટલે કે વર્ડ્સ પણ આપ્યા છે. તો એમાં આપણે પહેલું જોઈએ કે આ છે ઇસ્ત્રી. ઇસ્ત્રી એટલે કે આપણે જે આયર્નિંગ કરીએ તે, એમાં ઇસ્ત્રીની અંદર આ જે સ છે એ અડધો છે, સસલાનો સ, ઇસ્ત્રી. તો એની પહેલાનો આ જે છે એ આ નિયમ 7 મુજબ હસ્વ ઈ છે. એની જેમ જ આ જે બીજો શબ્દ છે એ છે ઇશ્ક. ઇશ્ક મીન્સ લવ. તો એની અંદર પણ આ શ અડધો છે એટલે કે એ હાફ છે, એટલે એની આગળ આપણે હસ્વ ઈ, ઇશ્ક. કેમ કે આ છે સ્વરથી જ શબ્દ ચાલુ થાય છે એટલે આપણે સ્વર ઈ, હસ્વ ઈ મૂક્યો છે, ઇશ્ક. એના પછીનો જે છે શબ્દ એ છે ઇસ્લામ. જે ઇસ્લામ રિલિજન છે, ઇસ્લામ ધર્મ, એ ઇસ્લામ. તો આ સ છે અહીંયા અડધો છે અને આગળ ઈથી ચાલુ થાય છે તો એ આપણે હસ્વ ઈ મૂકીએ છીએ, સો ઇસ્લામ. એના પછી આ છે ઈચ્છા. ઈચ્છા એટલે કે આપણે જે વિશ કરીએ તે ઈચ્છા. તેમાં જે ચ છે એ અડધો છે, અડધો લેટર, હાફ લેટર છે અને એની પહેલા ઈ છે એટલે એ હસ્વ ઈ આપણે આવે. એની જેમ જ આ શબ્દ છે ઇનકાર, એમાં ન છે એ અડધો લેટર છે એટલે કે અડધો મૂળાક્ષર છે અને એની આગળ ઈથી વર્ડ્સ એટલે કે શબ્દ ચાલુ થાય છે એટલે આપણે હસ્વ ઈ આવે, ઇનકાર. એના પછી આ છેલ્લો જે શબ્દ છે વર્ડ્સ ઇન્સાફ. ઇન્સાફ મીન્સ જસ્ટિસ. તો આ ન જે અડધો છે એટલે એની પહેલા જે ઈ છે એ હસ્વ ઈ આવે. તો આ તો આપણે સ્વરના એટલે કે વાવલ્સના એક્ઝામ્પલ કે ઉદાહરણ જોયા. હવે આપણે બીજા શબ્દોના પણ જોઈએ.
તો અહીંયા આપણે થોડાક જે વ્યંજનથી બનતા શબ્દો છે એટલે કે વર્ડ્સ છે એ જોઈએ, એના ઉદાહરણ જોઈએ, એટલે કે આપણને બધા ખબર પડે કે જે આપણો નિયમ છે નંબર 7 કે સંયુક્તાક્ષર, જોડાક્ષર કે અડધા અક્ષર હોય તો તેની પહેલાંનો જે ઈ હોય એ ઈ સ્વર હોય, એ હસ્વ ઈ હોય અથવા તો હસ્વ ઈની માત્રા હોય. તો અહીંયા જે આ છે કિસ્મત છે એમાં સ અડધો છે અને એની આગળ આ ક છે એ કી પ્રોનાઉન્સ કરીએ છીએ આપણે, એટલે એ જે કી છે એને આપણે હસ્વ કીની જે આ માત્રા છે એ મૂકવાની રહે, કારણ કે ક છે એ વ્યંજન છે, કોન્સનન્ટ છે, એટલે કે કિસ્મત. એના પછી છે ખ્રિસ્તી. ખ્રિસ્તી એટલે કે ક્રિશ્ચન લોકો. તો ખ્રિસ્તીની અંદર સ છે એ હાફ લેટર છે, એટલે એની આગળ ખ છે એ ખી થાય છે, એટલે આપણે એને વગર વિચારીએ હસ્વ ઈની માત્રા આપવાની રહે છે. એના પછીનો શબ્દ છે કિલ્લો. કિલ્લો એટલે કે ફોર્ટ. એની અંદર લ અડધો છે એટલે આ કી છે એ હસ્વ કી આવે. એની જેમ જ અહીંયા છે કિસ્સો. કિસ્સો એટલે કે કોઈ પણ ઇન્સિડન્ટ. તો કિસ્સાની અંદર સ અડધો છે એટલે આપણે આ કને હસ્વ ઈની માત્રા આપી છે. એના પછી છે ખિસ્સો. ખિસ્સો એટલે કે પોકેટ. તો એની અંદર પણ સ અડધો છે, એની આગળ ખ છે ખી પ્રોનાઉન્સ થાય છે એટલે કે ઉચ્ચાર થાય છે, તો ખ છે એ વ્યંજન એટલે કે કોન્સનન્ટ છે, એટલે આપણે ખને હસ્વ ઈની માત્રા આ આપેલી છે, એટલે આપણે કહીએ છીએ ખિસ્સો. એના પછી છે ગિલ્લી. આ જે ગિલ્લી જે આપણે પેલા ગિલ્લી દંડો રમતા, બરોબર છે, એ ગિલ્લી, તેની અંદર લ અડધો છે, લની પહેલા ગ છે એ ગી સાઉન્ડ કરે છે, એટલે આપણે એને હસ્વ ઈની વાવલ સાઉન્ડ એટલે કે માત્રા આપી. એના પછીનો જે શબ્દ છે એ છે ચિત્કાર. આ જે શબ્દ છે એ ચિત્કાર. ચિત્કાર એટલે કે એકદમ સેડ સ્ક્રીમિંગ હોય ને, કોઈ દુઃખમાં રાડ નાખે એ એને ચિત્કાર કહેવાય. અહીંયા ત અડધો છે, તની પહેલા ચ છે, ચ છે એ ચી પ્રોનાઉન્સ કરીએ છીએ, ઉચ્ચાર થાય છે ચિત્કાર, એટલે આપણે ચને આપણે હસ્વ ઈની માત્રા આપવી પડે, જે આપણો નિયમ 7 છે એ પ્રમાણે કે સંયુક્તાક્ષર, જોડાક્ષર કે અડધા અક્ષર હોય તો તેની પહેલાનો જે ઈ હોય, સ્વર હોય, એ હસ્વ ઈ હોય અથવા તો એની વાવલ સાઇન એટલે કે એની માત્રા હસ્વ એની માત્રા એ મૂકવામાં આવે છે. તો આ છે ચિત્કાર. એના પછી છે ચિત્ર. ચિત્ર એટલે કોઈ પણ પેઇન્ટિંગ કે પિક્ચર જે હોય તે ચિત્ર. સો ચિત્રની અંદર પછી ત્ર છે એ આપણે આ ત પ્લસ ર થાય છે, તો બે જોડાક્ષર છે, બરોબર છે, બે મૂળાક્ષર બનીને એક મૂળાક્ષર ત્ર બને છે, એટલે આપણે એની આગળ જે ચ છે એ ચી છે એને આપણે હસ્વ ઈની માત્રા આપીએ છીએ. એની જેમાં જિજ્ઞાસા. જિજ્ઞાસાની અંદર આ જ્ઞ છે એ આપણે આ જ અને આ જ્ઞનો બનેલો છે, બરોબર છે? જિજ્ઞાસા, તો એને પણ આપણે હસ્વ ઈની માત્રા મૂકી છે. તો હજી આપણે બીજા થોડાક ઉદાહરણો પણ જોઈએ એટલે તમને વધુ સારી રીતે સમજાય. તો મિત્રો, હજુ આપણે બીજા થોડા શબ્દો એટલે કે વર્ડસો દ્વારા આજે હસ્વ ઈનો નિયમ 7 છે એ સમજીએ. તો આપણે જોયું તો નિયમ 7 કે જોડાક્ષરો હોય, અડધા અક્ષરો હોય કે પછી સંયુક્ત અક્ષરો હોય, એની પહેલાં જે સ્વર આવે એ હસ્વ ઈ આવે. એટલે કે જો ઈ હસ્વ ઈથી ચાલુ થતો હોય તો હસ્વ ઈ આવે, અને જો હસ્વ વ્યંજન એટલે કે કોન્સોનન્ટથી હોય તો એને હસ્વ ઈની આ જે નિશાની છે, માત્રા છે, ચિહ્ન છે એ આપણે મૂકવાનું હોય છે. તો અહીંયા આપણે જે શબ્દ જોઈએ છે, પેલો છે જિલ્લો. જિલ્લો એટલે કે ડિસ્ટ્રિક્ટ. એની અંદર આ લ અડધો છે અને આ જ છે આપણે જોઈ શકીએ છીએ, એને હસ્વ ઈની માત્રા મૂકેલી છે. એની જેમ જ છે બીજો ટીકો. આપણે જે માંગ ટીકો હોય એ આ ટીકો, આ ક અહીંયા અડધો છે અને અહીંયા ટી છે એ હસ્વ ટી છે. એની જેમ અહીંયા છે ટિપ્પણ. ટિપ્પણ એટલે આપણે કોઈ ઉપર ક્રિટિસાઇઝ કરીએ કે ટિપ્પણી કરીએ એ ટિપ્પણ. અહીંયા પ અડધો છે એટલે કે હાફ લેટર છે, એની પહેલાં આપણે આ હસ્વ ઈની નિશાની મૂકી છે. એના પછી અહીંયા ત્રિજ્યા, અહીંયા જ અડધો છે કેમ કે તમે જોઈ શકો છો યની સાથે જોડાયેલો છે, અને આ ત્રી છે એ પણ એક જોડાક્ષર જ છે, તો ત્યાં પણ આપણે હસ્વ ઈ. દિક્કત, આ એક શબ્દ છે તેમાં ક અડધો છે અને દ ને હસ્વ ઈની માત્રા છે. એના પછી છે દિગ્ગજ. દિગ્ગજ એટલે કે લેજન્ડરી, તો એ અહીંયા ગ અડધો છે અને દ ને હસ્વ ઈની માત્રા છે. પછી છે દિગ્દર્શક, બરોબર છે, એટલે કે અહીંયા ગ અડધો છે અને અહીંયા દી ને આપણે હસ્વ ઈની માત્રા. અહીંયા શબ્દ છે દિગ્વિજય, તો આ ગ અને વ છે તો દિગ્વિજય એવી રીતે થાય છે, દિગ્વિજય. તો આપણે અહીંયા હસ્વ ઈની માત્રા મૂકેલી છે. એના પછી છે દિલ્લગી. આપણે કોઈને હેરાન કરીએ, હેરાન નહીં પણ દિલ્લગી એટલે કે કોઈની મસ્તી કરીએ કે એવી રીતે, અહીંયા લ અડધો છે અને દ ને હસ્વ ઈની માત્રા છે. હજી થોડાક શબ્દો હું તમને બતાવું. આ થોડોક વિડીયો લાંબો થશે પણ તમને સરખી રીતે સમજાઈ જાય તે માટે. તો ચાલો જોઈએ બીજા શબ્દો પણ. આ જે શબ્દો એટલે કે વર્ડ્સ છે એની અંદર પણ આપણે એ જ નિયમ 7 છે કે અહીંયા વ અડધો છે, વર્ડ છે દિવ્ય. દિવ્ય એટલે કે ડિવાઇન, એની અંદર વ અડધો છે એટલે અહીંયા દીને આપણે હસ્વ ઈની માત્રા મૂકેલી છે. એના પછી છે નિત્ય. નિત્ય એટલે કે ઓલવેઝ, હંમેશા. અહીંયા ત અડધો છે અને અહીંયા હસ્વ ઈ નીને આપણે આપેલો છે. પછી છે નિંદ્રા, નિંદ્રા એટલે કે સૂવું. તો આ દ છે એ જોડાક્ષર છે, દ પ્લસ ર, આવી રીતે દ પ્લસ ર એટલે એ દ્ર થયો છે. સો નિંદ્રા, તો આપણે એને પણ હસ્વ ઈની માત્રા આપેલી છે. અને પછી છે આ નિર્જળા, આ જે રેફવાળો વર્ડ છે એની અંદર પણ ર છે, જ પ્લસ ર છે, નિર ર પ્લસ જ છે, એટલે અહીંયા નીને હસ્વ ઈની માત્રા. નિર્જન, નિર્જન એટલે કે જ્યાં કોઈ ના હોય એવું નિર્જન, તો એને પણ આપણે એ આ રેફવાળો વર્ડ છે એટલે આપણે એને ની. નિર્ણય, એ પણ એવી રીતે જ થશે હસ્વ ઈની માત્રા. નિર્ધન, એ પણ રેફવાળો વર્ડ છે. નિર્બળ અને નિર્ભય. તો આ બધા છે એને આપણે હસ્વ ઈની માત્રા આપી છે, કેમ કે આ જે રેફવાળા છે એની અંદર આપણે ર પ્લસ વ્યંજન એટલે કે કોન્સોનન્ટ હોય છે કે અહીંયા ર પ્લસ જ, ર પ્લસ જ, ર પ્લસ હણ, અહીંયા ર પ્લસ ધ, અહીંયા ર પ્લસ બ, અહીંયા ર પ્લસ ભ, એવી રીતે છે. એટલે એ બધા જોડાક્ષરો છે, બરોબર છે. એટલે આપણે એને ની. અને બીજું પણ આપણે જોઈએ કે જે આ ની પૂર્વ પ્રત્યય હોય એ બધા હસ્વ ઈ આવે, એ પણ આપણે આગળ નિયમ એક જોયેલો છે. તો આ એ બધા શબ્દો છે. તો હવે આપણે બીજા બધા શબ્દો જોઈએ, એટલે તમને ટૂંકમાં હું બધા શબ્દો લઈ લઉં છું એટલે તમને એક જ જગ્યામાં બધું સમજાઈ જાય એક જ વિડીયોની અંદર. તો આમાં પણ તમે જોઈ શકો છો કે આ પણ ની પૂર્વ પ્રત્યયવાળા છે, એટલે ની પૂર્વ પ્રત્યય છે એ પણ નિયમ લાગુ પડે. અને બીજો આપણે જે હાફ વર્ડ્સ કે અડધા વર્ડ્સ કે જોડાક્ષર કે આપણે સંયુક્તાક્ષર કહીએ એ પણ અહીંયા લાગુ પડે છે, એટલે અહીંયા હસ્વ ઈની માત્રા આવે છે. તો પેલો વર્ડ્સ છે નિશ્ચય, એમાં શ પ્લસ ચ છે એટલે જોડાક્ષર છે, એટલે આ હસ્વ છે. એના પછી છે નિષ્કપટ, અહીંયા ફાડ્યો શ અડધો છે એટલે અહીંયા આપણે અડધો અક્ષર છે એટલે અહીંયા ની હસ્વ છે. અહીંયા નિષ્ઠા, અહીંયા પણ ફાડ્યો સ અડધો છે તો અડધા સની પહેલા જે સ્વર કે માત્રા હોય તે હસ્વ ઈની, તો એ નિષ્ઠા. અને પછી અહીંયા પણ નિષ્ણાંત, અહીંયા પછી છે નિષ્પક્ષ, આ છે નિષ્ફળ. આમાં મોટા ભાગે છે ફાડ્યો સ અડધો છે અને એ હાફ લેટર આપણે કહીએ એ છે, એટલે અહીંયા હસ્વ ઈની માત્રા મૂકેલી છે. તો આ બધા એ શબ્દો છે. હજી થોડા શબ્દો જોઈએ એટલે તમને વધારે ખબર પડે. તો અહીંયા જે શબ્દો છે એ આપણે એની અંદર પણ આપણે પરિપૂર્વ પ્રત્યય જોઈએ હતો કે પરિપૂર્વ પ્રત્યય હોય તો એ હસ્વ ઈ આવે પરિમાં. તો અહીંયા આપણે ઈ પણ નિયમ લાગુ પડે છે. અને નિયમ 7 આપણે હમણાં જોયો કે જોડાક્ષર ને અડધા અક્ષર ને સંયુક્તાક્ષર હોય અને પહેલાનો જે સ્વર અથવા તો માત્રા જે હોય સ્વર ચિહ્ન એ હસ્વ ઈ હોય. તો અહીંયા આપણે એ પણ નિયમ બંને લાગુ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પહેલો શબ્દ છે પરિત્યાગ, અહીંયા ત અડધો છે તો એની પહેલા રી હસ્વ છે. એની જેમ આ પરિભ્રમણ, બીજો શબ્દ છે આ પરિભ્રમણ, તો એની અંદર પણ એવી રીતે છે. આ ભ છે એ ભ્ર થયો છે એટલે ભ પ્લસ ર છે એટલે જોડાક્ષર છે. એની જેમ આ પરિશ્રમ એટલે કે મહેનત, એની અંદર પણ એવી રીતે જ છે. એના પછી આ છે પરિસ્થિતિ, પરિસ્થિતિની અંદર આ સ છે એ અડધો છે એટલે એની આગળ આ પરી આવે છે આપણે હસ્વ ઈ. એના પછી 45, નંબર 45, એની અંદર સ અડધો છે, એની પહેલા પી છે એ હસ્વ છે. એના પછી છે આ પ્રતિષ્ઠા, તો પ્રતિષ્ઠાની અંદર આ શ અડધો છે, એની પહેલા આ તી છે એ હસ્વ ની આપણે મૂક્યો છે, હસ્વઈની માત્રા. એની જેમ આ છે પ્રતિક્રિયા, આ ક્રી છે એ જોડાક્ષર છે એટલે કે ક પ્લસ ર છે અને એની પહેલા આ છે તી એ આપણે હસ્વ કરેલો છે. પ્રતિધ્વનિ, તો આ ધ અહીંયા અડધો છે ધ્વ અને અહીંયા તી હસ્વ છે. પ્રતિસ્પર્ધા, તો એની અંદર પણ આ સ્પર્ધામાં સ છે અડધો છે અને પેલા તી છે એ હસ્વ છે. તો આ બધા જે શબ્દો છે એ આપણને નિયમ 7 છે એને સરખી રીતે આપણને સમજાવે છે કે જે જોડાક્ષર હોય, અડધા અક્ષર હોય, સંયુક્તાક્ષર હોય, એની પહેલાંનો જે સ્વર હોય એટલે કે વાવલ હોય એ હસ્વ ઈ હોય અને એની માત્રા જો વ્યંજન હોય તો એને હસ્વ ઈની માત્રા લાગે છે. હજી આપણે થોડાક વધારે શબ્દો જોઈને સમજીએ. તો અહીંયા પણ એવી રીતે શબ્દો આપેલા છે. આ પહેલો વર્ડ છે ફિક્કાસ, એની અંદર ક અડધો છે અને આ ફી છે એ હસ્વ છે. એના પછી છે બિલ્લી, અહીંયા લ અડધો છે ને પેલા બને આપણે હસ્વ ઈની માત્રા આપેલી છે, હસ્વ સાઈન. બિલ્લો, બિલ્લો એટલે કે બેજ, જે આપણે મેડલ કે હોય એને બિલ્લો પણ કે. અહીં લ અડધો છે અને એની પહેલા બી છે, બ છે એ ઈ સાઉન્ડ કરે છે એટલે હસ્વ ઈની માત્રા છે. અહીંયા છે ભિન્ન, અહીંયા ન પ્લસ ન છે એટલે એ જોડાક્ષર છે એટલે ભી ને હસ્વ ઈની માત્રા છે. મિત્ર, અહીંયા ત પ્લસ ર છે એટલે જોડાક્ષર છે એટલે મને હસ્વ ઈની માત્રા. મિથ્યા, અહીંયા થ થાળીનો થ અડધો છે એટલે આપણે આ મી હસ્વ ઈ. આ છે મિષ્ટાન એટલે કે સ્વીટ્સ, આપણે જે મીઠાઈ ખાઈએ તે. અહીંયા ફાડ્યો શ અડધો છે એટલે મીની હસ્વ ઈની માત્રા. મિસ્ત્રી, આપણે જે કારીગર હોય, કાર્પેન્ટર, મિસ્ત્રી, તો અહીંયા સ અડધો છે એટલે અહીંયા મને હસ્વ ઈની માત્રા. અહીંયા મિશ્રણ, મિશ્રણ એટલે કે ભેગું કરવું, મિક્સ કરવું, તો અહીંયા શ પ્લસ ર છે એટલે અહીંયા એ અડધો જોડાક્ષર છે એટલે આ મને હસ્વ ઈની માત્રા છે. હજી બીજા જલ્દી જલ્દી જોઈ લઈએ એટલે તમને બરોબર સમજાઈ જાય.
તો અહીંયા જે શબ્દો છે એમાં પહેલો છે રિક્ત. ક અડધો છે કેમ કે ત સાથે જોડાયેલો છે, અડધો અક્ષર છે એટલે આ ર ને આપણે હસ્વ ઈની માત્રા છે. રિક્ષા, આ ક્ષ છે જોડાક્ષર છે, આ ક પ્લસ આપણે સ કરીએ છીએ એટલે રિક્ષા જોડાક્ષર છે, એટલે અહીંયા હસ્વ ઈની રને આપણે હસ્વ ઈની માત્રા આપેલી છે, એટલે કે વાવલ સાઇન આપેલી છે. પછી છે રિદ્ધિ. આપણે આગળ જે મેં આગળની એક વિડિયાની અંદર તમને જોડાક્ષરના આપણે જે આપ્યા છે એમાં આ the plus દ છે એટલે એ જોડાક્ષર છે, એટલે રિદ્ધિ, એને આપણે હસ્વ ઈની માત્રા આપેલી છે, હસ્વ ઈની વાવલ સાઇન. પછી છે રિશ્વત, અહીંયા સ પ્લસ વ છે એટલે એ પણ જોડાક્ષર છે, શ અડધો આવી રીતે મૂકેલો છે એટલે. લિજ્જત, તો અહીંયા જ અડધો છે કેમ કે જ સાથે જોડાયેલો છે. લિજ્જત. આપણે અડધા અક્ષરોનો પરિચય વિશે પણ મેં ત્રણ ભાગમાં વિડીયો બનાવેલા છે, તો એ તમે જોશો એટલે તમને આ બરોબર સમજાશે કે કેવી રીતે આ જ અડધો છે. સો પણ અડધો છે એટલે આપણે અહીંયા નિયમ 7 પ્રમાણે હસ્વઈની માત્રા મૂકેલી છે. વિક્રમ, અહીંયા ક પ્લસ ર છે જોડાયેલા, જો સંયુક્તાક્ષર કહીએ આપણે, અહીંયા વી છે એ હસ્વ ઈ છે એને. વિખ્યાત, આપણે એ પણ એક વસ્તુ જોઈ હતી કે જે વી વાળા હોય, વી પૂર્વ પ્રત્યયવાળા, એ પણ હસ્વ ઈ હોય તો એ પણ લાગુ પડે છે અહીંયા નિયમ, અને આ નિયમ 7 એ પણ લાગુ પડે છે. તો વિખ્યાત, તો અહીંયા ખ અડધો છે એટલે વી આપણે હસ્વ કર્યો છે. વિશ્વાસ, એ પણ એવી રીતે છે, અહીંયા શ અડધો છે એટલે વી હસ્વ છે. વિઘ્ન, એટલે કે અહીંયા પણ આપણે ઘ છે, આ ઘ છે એ અડધો છે અને આ વી આપણે હસ્વ કરેલો છે. હજી થોડાક શબ્દો જોઈએ તો અહીંયા જે શબ્દો છે એમાં આ છે વિસ્મય. વિસ્મયમાં સ અડધો છે એટલે આપણે એને વીને આ હસ્વ ઈની માત્રા, અને મેં કીધું હતું કે વી પૂર્વ પ્રત્યયવાળો નિયમ પણ લાગુ પડે છે અને અહીંયા અડધા અક્ષરવાળો નિયમ પણ લાગુ પડે છે. એની જેમ જ અહીં છે વિસ્તાર, આ સ અડધો છે અહીંયા, એની જેમ જ અહીંયા વિસ્મરણ, ભૂલી જવું, એટલે સ અડધો છે એટલે આ વીને આપણે હસ્વ ઈની માત્રા આપી અને વી પૂર્વ પ્રત્યય છે એમ પણ આપણે કહી શકીએ. એના પછી આ છે શિક્ષક. શિક્ષકની અંદર ક્ષ છે એ જોડાક્ષર છે. આપણે કીધું હતું ને કે ક પ્લસ શ બે આપણે આ ક્ષ બનાવે છે, ક પ્લસ ક્ષ બને, આ ક પ્લસ શ હોય તો આ ક્ષ બને છે, એટલે એ જોડાક્ષર અથવા તો સંયુક્તાક્ષર છે. બે મૂળાક્ષર ભેગા કરીને આ એક બનાવે ઈ, એટલે અહીંયા આપણે શી છે એ આપણે હસ્વ ઈ મૂકીએ છીએ. એની જેમ જ શિક્ષણ, શિક્ષણ એટલે કે એજ્યુકેશન, એ પણ અહીંયા ઈ જ નિયમ લાગુ પડે છે. એના પછી આ શિલ્પ, અહીંયા લ અડધો છે, આ અડધો અક્ષર છે એટલે આ શ શી જે હસ્વ છે. એની જેમ શિષ્ય, આ ફાડ્યો સ અડધો છે એટલે આપણે આ શ ને હસ્વ ઈની માત્રા આપી છે. શિસ્ત, ડિસિપ્લિન, અહીંયા સ અડધો છે એટલે અહીંયા હસ્વ ઈની માત્રા છે. સિક્કા, જે આપણે કોઇન્સ હોય એને સિક્કા કહેવાય, એ ક અડધો છે એટલે આ સી છે એ હસ્વ ઈની એને માત્રા છે. સ છે એ વ્યંજન છે એટલે કોન્સનન્ટ છે અને કોન્સનન્ટ છે એ ઈ સાઉન્ડ કરે છે એટલે આપણે એને માત્રા મૂકીએ છીએ. પરંતુ જો આ ઈથી ચાલુ થતો હોય તો આપણે હસ્વ ઈ લખીએ છીએ. એટલે આ ઈ જ નિયમ છે કે હસ્વ ઈથી જ્યારે જોડાક્ષર, સંયુક્તાક્ષર કે અડધા અક્ષર હોય તો એ પહેલાંનો જે શબ્દ હોય, આ જે અડધા અક્ષર હોય એ પહેલાંનો આ જે અહીંયા હોય એ સ્વર હોય તો એ આ ઈ આવે અને જો એ વ્યંજન હોય એટલે કે કોન્સોનન્ટ હોય તેને આપણે આ હસ્વ ઈની માત્રા એટલે કે એની વાવલ સાઇન મૂકીએ છીએ. તો આ જે શબ્દો હતા એ આવી રીતે જ હતા બધા. તો આપણે આ સમજ્યા. હજી એક છેલ્લું છે હું તમને બતાવી દઉં. લગભગ ડિક્શનરીમાંથી મેં બધા શબ્દો આમાં કવર કર્યા છે. ઘણા બધા હશે જે રહી ગયા છે, પણ એ બધા તમે શોધજો અને જોજો કે કેવી રીતે છે. પણ મેં લગભગ મોટા ભાગના લઈ લીધા છે. હજી એક થોડાક શબ્દો આપણે જોઈએ એટલે પરફેક્ટલી એકદમ સારી રીતે તમને સમજાઈ જાય. તો અહીંયા જે શબ્દો આપ્યા છે એ આપણે જે જોડાક્ષર આપણે શીખ્યા કે દ અને ધ, અહીંયા ધ અને સિદ્ધ, આ જે શબ્દ છે સિદ્ધ, જેમાં ધ અને દ છે, બરોબર છે. તો આ બધા એવા જ છે. સિદ્ધ, સિદ્ધાંત, આ જોડાક્ષર છે. સિદ્ધાર્થ એ પણ જોડાક્ષર છે. એટલે આ જોડાક્ષર છે એટલે આને આ પહેલાનો જે આપણે છે એને આપણે હસ્વ ઈની માત્રા આપેલી છે. સ છે કોન્સોનન્ટ છે એટલે આપણે એને આવી રીતે હસ્વ ઈની વાવલ સાઇન એટલે કે એની માત્રા આપેલી છે. ને આ જ શબ્દ છે એ છે હિસ્સો. હિસ્સો એટલે કે ભાગ આપણે માગીએ એ. તો આ હિસ્સો છે એની અંદર આ સ છે એ અડધો છે એટલે કે અડધો લેટર છે આ સ, હાફ લેટર, એટલે આ હ છે એ હી થયો છે, એને આપણે હસ્વ ઈની આપેલી છે માત્રા. તો આ મિત્રો નિયમ હતો કે સંયુક્તાક્ષર હોય, જોડાક્ષર હોય કે અડધા અક્ષર હોય એની પહેલાં જો કોઈ સ્વર હોય તો એ સ્વર હસ્વ ઈ હોય અને જો કોઈ વ્યંજન હોય એટલે કે કોન્સોનન્ટ હોય, આવી રીતે જે કોન્સોનન્ટ હોય તેને આપણે હસ્વ ઈની એને માત્રા આપીએ છીએ. તો મિત્રો આ નિયમ તમને સરખી રીતે સમજાઈ ગયો હશે એટલે તમને હવે મોટા ભાગના નિયમ આપણે લગભગ હસ્વ ઈના જોઈ લીધા છે. એક કે બે જ બાકી છે, એ આપણે પછીના વિડીયોમાં જોશું. તો તમને સરખી રીતે સમજાઈ ગયું હશે. તો હવે જ્યારે પણ તમે વાંચન કરો કે જોવો તો તમે એ નોટિસ કરજો કે હસ્વ ઈ છે કે હસ્વ ઈની માત્રા છે, તો એ તમને ખબર પડશે.
જો આટલું તમે ધ્યાનમાં રાખશો તો તમારી ગુજરાતી લખાણમાં ભૂલો નહીં થાય. તો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને thank you.